હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન ડાકોરના ઠાકોરનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ, જય ડાકોરના ઠાકોર. ડાકોરનો ઠાકોર મારો શામળો, ડાકોરનો ઠાકોર મારો શામળો, દ્વારિકામાં વસે રણછોડરાય જો, વસે રણછોડરાય જો. ડાકોરનો ઠાકોર મારો શામળો, હારે મારી ગાયુંનો ગોવાળ જો, ગાયુંનો ગોવાળ જો. નવસો નવાણું ટોળે વળી, નવસો નવાણું ટોળે વળી, હારે લીધા મહિડા કેરા માટ જો, મહિડા કેરા માટ જો. ગોપી ચાલ્યા રે મહિડા વેચવા, ગોપી ચાલ્યા રે મહિડા વેચવા, હારે સુણા દીઠા રે મંદિર જો, દીઠા રે મંદિર જો. સાકર ઉઘાડી ખોલે શામળો, સાકર ઉઘાડી ખોલે શામળો, હારે શીકે દીઠા છે ગોરસ જો, દીઠા છે ગોરસ જો. તાણીને મારી વાલે મોરલી, તાણીને મારી વાલે મોરલી, હારે થઈ છે ગોરસ કેરી ધાર જો, ગોરસ કેરી ધાર જો. ધાર સામુરે મોઢું માંડ્યું, ધાર સામુરે મોઢું માંડ્યું, હારે ગોરસ પીવે ગોવાળ જો, પીવે ને ગોવાળ જો. પીધા થોડા ને જાજા ઢોળિયા, પીધા થોડા ને જાજા ઢોળિયા, હારે ઘરમાં કીધા છે ભંજવાળ જો, કીધા છે ભંજવાળ જો. એટલામાં મૈયારણ આવ્યા, એટલામાં મૈયારણ આવ્યા, હારે દીઠો મહિડા કેરો ચોર જો, મહિડા કેરો ચોર જો. એક કહે હરીને બાંધીએ, એક કહે હરીને બાંધીએ, હારે બીજી લાગે છે દોર જો, લાગે છે દોર જો. ત્રીજીએ ત્રિકમજીને બાંધ્યા, ત્રીજીએ ત્રિકમજીને બાંધ્યા, હારે સોથી છૂટે એના ગાલ જો, છૂટે એના ગાલ જો. પાંચમીએ પાયે લગાડ્યા, પાંચમીએ પાયે લગાડ્યા, હારે સઠ્ઠી રાવ કરવા જાય જો, રાવ કરવા જાય જો. મોહને મનમાં વિચાર્યું, મોહને મનમાં વિચાર્યું, હારે દીઠો નવ શેરો હાર જો, નવ શેરો હાર જો.
તાણીને મારો લે આંચકો, તાણીને મારો વાલે આંચકો, હારે તૂટ્યો નવસેરો હાર જો, નવસેરો હાર જો. મોતી વેરાણા માણેક ચોકમાં, મોતી વેરાણા માણેક ચોકમાં, હારે ગોપી મોતી વીણવા જાય જો, મોતી વીણવા જાય જો. આડો ઊભો ને કુકે કૂટે કાંખલી, આડો ઊભો ને કૂટે કાંખલી, હારે કેવો આરવો છે લાગજો, આરવો છે લાગજો. મહેતા નરસિંહના સ્વામી શામળા, મહેતા નરસિંહના સ્વામી શામળા, હારે અમને દેજો વ્રજમાં વાસજો, દેજો વ્રજમાં વાસજો. શરણ પાસે અમને રાખજો, શરણ પાસે અમને રાખજો. દ્વારિકામાં વસે રણછોડરાય જો, વસે રણછોડરાય જો. ડાકોરનો ઠાકોર મારો શામળો, ડાકોરનો ઠાકોર મારો શામળો.